સલાલ બજારમાં કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. પ્રાંતિજ તાલુકાના સલાલ બજારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન કૃષ્ણના જન્મની મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ મટકાફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દર વર્ષે નાના બાળકોની રમતો પણ રાખવામાં આવે છે. આ વર્ષે વરસાદના કારણે રમતો રમી શક્યા ન હતા, પરંતુ યુવાનો ચાલુ વરસાદે પણ ગરબાની મજા માણી હતી. ચાલુ વરસાદમાં પણ રાત્રે બાર વાગ્યા સુધી ભગવાનનો જન્મ થાય ત્યાં સુધી વરસાદમાં ગરબાની રમઝટ બોલાવી હતી અને બાર વાગે ભગવાન કૃષ્ણનો જન્મ થયા પછી મટકાફોડ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ખૂબ આનંદથી અને ઉત્સાહથી લોકોએ ભાગ લીધો હતો. Ramesh Nayak, S D news.